મારું નામ અફજલ ખાન અયુબ ખાન અજલાણી છે અને અમે નાજાવાળાપરામાં, Jetpur નાજાવાળાપરામાં આ હનુમાન જયંતી ઉજવીએ છીએ. લગભગ આજથી પચીસથી ત્રીસ વર્ષ જૂનું અમારી આ પ્રથા આવેલી આવે છે. અમે હિન્દુ મુસ્લિમ મળી અને આ હનુમાન જયંતિનો મહોત્સવ કરી છીએ અને અમારી બધી લેડીઝો અને એ બધા કામ કરી, રસોઈ કરી અને બાળકોને જમાડે છે. અને આ અમે એક એકતાનું પ્રમુખ પ્રમાણ દઈએ છીએ કે જે આ દેશમાં ચાલી રહ્યું છે હિન્દુ મુસ્લિમનું, એવું કાંઈ નથી. આ અમે એકતાથી આ બધું કરી છીએ અને અમે આ હનુમાન બાપા પાતાલ હનુમાન ગ્રુપ તરફથી આ અમે જેટલું બની શકે એટલું અમે બચ્ચાને ખવડાવી છીએ. અમારે લગભગ આશરે છસોથી સાતસો બચ્ચા જમે છે અહીંયા અને એ શ્રીખંડ પૂરીને તેવું જ જમે છે, છાશથી માંડીને શ્રીખંડ પૂરી, ગાંઠિયા, બુંદી ગાંઠિયા.
મારું નામ બિપિ- બિપિનભાઈ બાલાશંકર જોશી.
દાદા, કેટલા વર્ષોથી આ દાદા અહીંયા બિરાજમાન છે અને કઈ કઈ રીતની જે અહીંયા સેવા કરવામાં આવે છે? આજે હનુમાન જયંતી છે તો બટુકો કેટલા ભોજન લેશે?
આજથી પાંચસોથી છસો બાળકો અહીંયા બુંદી ગાંઠિયા, શ્રીખંડપુરી સહિત બધું બાળકોને છાશ સહિત બધું ભોજન અમે કરાવીએ છીએ. આ ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ હનુમાન દાદાની સ્થાપના થયેલી છે. સ્થાપના કરવા તો ગુજરી ગયા, પણ અમે આજે આજના અહીંના બાળકો છે બધા, નાના મોટા બધા બધા બાળકો બધી સેવા કરે છે હનુમાનજીની અને બધી ફાળો કરીને બધું બધું ભોજન કરાવે છે. અને હું આજે જે દી હનુમાનજીનું મંદિર બન્યું છે ત્યારથી દર હનુમાન જયંતિના દિવસે આરતી પૂજા, સેવા પૂજા હનુમાનજીની કરવા આવું છું.
આ મંદિરની ખાસ ખાસિયત શું છે કે અહીંયા હિન્દુ એકતાના દર્શન થાય છે, હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થાય છે?
આ આડોશ પાડોશ બધો હિન્દુ અને મુસ્લિમ બધા પરિવાર સાથે હળી મળીને રહે છે અને હનુમાનજીના મંદિરનો ઉત્સવ બધા સાથે મળીને કરે છે બાળકો બધા.
મારું નામ કાળુભાઈ ગોવિંદભાઈ બારોટ, હું હિન્દુ છું અને અમારે અહીંયા Jetpur નાજાવાડા પરામાં પાતાલ હનુમાન મંદિરનું સ્થાપિત પચીસથી ત્રીસ વર્ષ થયા ત્યારથી અમે હિન્દુ મુસ્લિમ એકતા ગ્રુપ થઈ અને અમે અહીંયા હનુમાન જન્મ ઉત્સવ ઉજવીએ છીએ અને બાળકોને બટુક ભોજન કરાવીએ છીએ. અંદાજિત પાંચસોથી છસો બાળકો બટુક ભોજન કરે છે અને બધી જગ્યાએ હનુમાન જન્મ ઉત્સવ હોય પણ અહીંયા બુંદી ગાંઠિયા, કોઈ ચૂરમાના લાડવા એવું હોય. અમારા અહીંયા પચીસથી ત્રીસ વર્ષ ત્યાં શ્રીખંડ, પૂરી, બુંદી ગાંઠિયા, સૂકી ભાજી, દાળ ભાત, છાશ બધું અમે પ્રેમથી જમાડીએ છીએ, બાળકોને બટુક ભોજન કરાવીએ છીએ. અને આજે અમારે પચીસથી ત્રીસ વર્ષ થયા, અમારા બાપ દાદા કરતા આવ્યા એમ અમે શીલો પકડી રાખ્યો છે અને જીવશું ત્યાં સુધી આ શીલો પકડી રાખશું. આ હિન્દુ મુસ્લિમ એકતા થઈ અને પાતાલ હનુમાન ગ્રુપ બનાવ્યું છે. પાતાલ હનુમાન ગ્રુપમાં અમે આ એકતા અનુભવીએ છીએ. આજથી પચીસથી ત્રીસ વર્ષ થયા.